માટે ક્યારેય કોઈ ટ્રાય કરવી નહીં આવું જોઈને. અમે જે કામ કરી રહ્યા છીએ એ એક રિસ્કી કામ છે, ડેન્જર છે, ક્યારેક કોઈ ઘટના બની શકે. નમસ્કાર મિત્રો, આપણી પાસે આજે જે સાપ છે એ સાપની તબિયત અત્યારે સારી નથી. એનું કારણ એ છે કે દરેક સાપ જે છે પોતાના શરીર પરથી એક સ્કીન અમુક સમયાંતરે નીકાળે છે, એટલે આપણે એને ગુજરાતીમાં કાંચળી કહીએ છીએ કે સાપ કાંચળી ઉતારે છે. તો એ કાંચળી ઉતારવાનો જ્યારે સમય હોય છે ત્યારે એનું જે શરીરની જે હેલ્થ હોય છે એ થોડી આપણે ડાઉન સમજી શકીએ. તો અત્યારે આપણને જે સાપ મળ્યો છે એ એવી હાલતમાં મળ્યો છે, આવું બને નહીં ક્યારેય, પણ તમે જુઓ કે આ સાપ એવી હાલતમાં મળ્યો છે કે એની મોં પરથી કાંચળી ઉતરી ગઈ છે, પણ શરીર પરથી ઉતરી નથી. તો આવું કેમ બન્યું હશે એ આપણે કાંઈ કહી ના શકીએ, પણ માની લો કે એના શરીરના અંદર વીકનેસ હોય અથવા તો એની તબિયત સારી નથી, તો આ કાંચળી ઉતારવા માટે એને જે શક્તિની જરૂર પડે એ શક્તિ પૂરતી ના હોવાને કારણે અથવા તો અન્ય કારણ પણ હોઈ શકે આ કાંસળી ઉતરી નથી. તો આપણે આજે એના શરીર પરથી આ કાંસળીને દૂર કરવાની છે અને એને એકદમ સ્વસ્થ હાલતમાં કુદરતી વાતાવરણમાં છોડવાનો છે. મિત્રો, આ સાપ જે છે ઇન્ડિયન કોમન બોવા પ્રકારનો સાપ છે. દેખાવમાં અજગર જેવો હોય છે, જોતા જ લાગે કે અજગરનું બચ્ચું હશે, પરંતુ અજગર હોતો નથી. લોકો એને અજગર સમજીને મારી નાખે છે કે આ બહુ મોટો થશે અને એક સમય આપણને ખાઈ જશે, પણ એવું હોતું નથી. આ એની સાઈઝ છે, આનાથી થોડો મોટો થઈ શકે બસ, બાકી અજગર ના બની શકે. એના જેવું એની ડિઝાઇન હોય છે, શરીરની દેખાવ જે છે એ અજગર જેવો હોય છે. પણ આ એક પ્રકારનો ખૂબ જ પ્રેમાળ સાપ છે અને ખેડૂતોનો મિત્ર છે, કારણ કે ખેતરમાં માટીમાં રહેતો સાપ છે, ઉંદર જેવા જે ઉપદ્રવ ફેલાવતા જે બીજા સજીવો છે એને ખાય છે ને એ પ્રકૃતિનું બેલેન્સ જાળવી રાખે છે. તો આપણે ચલો આ સાપની કાંસળી ઉતારશું એને અને એને તબિયતમાં સુધારો થાય એવું આપણે કરીએ. તો સૌથી પહેલાં આપણે આ એક પેપર પાથરી દઈએ છીએ, કારણ કે નીચે એને જમીન પર વાગે નહીં એટલા માટે. અને હવે આપણે એને આ જે શરીર પરથી જે એની સ્કીન છે એ દૂર કરવાની છે. જો મિત્રો, સાપ જે છે એ શરીર પરથી આટલી સ્કીન દૂર કરી શક્યો નથી, એને આપણે દૂર કરીશું.
આ સ્કીન એમના શરીર પરથી ના ઉતરે તો એમને એક આપણને કેવા મેલા કપડાં પહેર્યા હોય ને એક થોડું આપણને અરુચિ જેવું લાગે, એવું એમને પણ ફીલ થતું હોય છે. બીજું કે આંખ પર જો આ સ્કીન આવી જાય તો એમને થોડું ધૂંધળું દેખાય છે, ઝાંખું દેખાય છે, એટલા માટે ઉતારવી જરૂરી છે. એ પોતે નથી ઉતારી શક્યું એટલા માટે આપણે એના એક મદદ કરીએ છીએ. આમ તો પ્રકૃતિએ દરેકને સોંપેલું જ છે એનું પોતાનું જીવન કેવી રીતે જીવવું એ, પણ આ સાપની તબિયત સારી ના હોવાને કારણે એ ઉતારી શક્યો નથી. મિત્રો, લગભગ એના શરીર પરથી તમામ કાંસળી જે છે, જે સ્કીન જે છે નકામી, એ દૂર થઈ ગઈ છે. આપણે એનો સંપૂર્ણ વિડીયો તમને નથી બતાવી શકતા, એનું કારણ છે કે યુટ્યુબની પોલિસી હોય છે કે અમુક પ્રકારના વિડીયો જે છે યુટ્યુબ બેન કરતી હોય છે, તો એટલા માટે આપણે એનો જે સંપૂર્ણ જે કાંસળી ઉતારવાનો જે વિડીયો છે એ આપણે તમને નથી બતાવી શકતા. પણ તમે જુઓ કે પહેલાં એની સ્કીન જે છે એ કેટલી એકદમ ડ્રાય સ્કીન હતી અને અત્યારે તમે જુઓ તો એકદમ શાઇનિંગવાળી એની સ્કીન થઈ ગઈ છે. અને એને આંખ પરથી પણ જે કાંસળી આપણે દૂર કરી એના માટે એને દેખાવાનું પણ ચાલુ થયું છે. તમે જુઓ કેટલો પ્રેમાળ સાપ છે. આમ જુઓ તો આપણો મિત્ર છે, દુશ્મન નથી. એટલા માટે સાપને મારો નહીં, સાપને બચાવો. ખેતરમાં ક્યાંક તમને આવો સાપ દેખાય તો એને મારવાની કોશિશ ના કરવી. આ કોઈ અજગરનું બચ્ચું નથી હોતું, આ એક પ્રકારનો ઇન્ડિયન કોમન બોઆ પ્રકારનો સાપ છે, એનું નામ છે અને ખેડૂતોનો મિત્ર કહેવાય છે, કારણ કે ખેતરમાં જે પાકને નુકસાન કરે તેવા સજીવો હોય છે, ઉંદર, દેડકા જેવા, એને ખાય છે અને એક બેલેન્સ જાળવી રાખે છે. ક્યારેય લગભગ તમે એને બહુ છંછેડો નહીં ત્યાં સુધી એ ક્યારેય બાઇટ કરતો નથી અને કદાચ તમને જોઈ જાય તો એ પોતે જ જાતે જ પોતાનો રસ્તો કરીને અને નીકળી જતો હોય છે. ક્યારે એવું બને નહીં કે પ્રકૃતિમાં જે સજીવો રહે છે એને માણસની જરૂર પડે કોઈ શારીરિક પ્રક્રિયા કરવા માટે, પરંતુ ઘણા અપવાદ સ્વરૂપે એવા એવી કે એવા કેસ આવે છે કે માની લો કે કોઈ સજીવ બીમાર હાલતમાં છે અથવા તો ઇન્જર્ડ હાલતમાં છે, તો એવા સમયે એને મનુષ્યની મદદની જરૂર પડતી હોય છે. દરેકને કળા મળતી નથી, એટલા માટે ક્યારેય કોઈ ટ્રાય કરવી નહીં આવું જોઈને. અમે જે કામ કરી રહ્યા છીએ એ એક રિસ્કી કામ છે, ડેન્જર છે, ક્યારેક કોઈ ઘટના બની શકે, પણ જે કળા મળી છે કુદરત તરફથી એ કુદરતને જ અમે સમર્પિત કરીએ છીએ અને કુદરતના જ આવા જે સજીવો છે એને બચાવવાની અમે કોશિશ કરીએ છીએ.
સાપ પકડવાનું અમારું કામ નથી, સાપને બચાવવાનું અમારું કામ છે. સાપ પ્રકૃતિના એક બેલેન્સ હોય છે, એને જાળવી રાખવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. એટલા માટે આપણે એને મારવો ના જોઈએ. એનો પણ સંપૂર્ણ અધિકાર છે આ ધરતી પર જીવવાનો, જેટલો મનુષ્યનો અધિકાર છે.